સમિત ખેતનવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા પાટણ જિલ્લા ભાજપના નવનિયુક્ત માન્ય અધ્યક્ષ શ્રી રમેશભાઈ સિંધવનો અભિવાદન સમારંભ યોજાયો સમી માર્કેટ યાર્ડ ખાતે. પાટણ જિલ્લાના સમી ખાતે આવેલ માર્કેટ યાર્ડ ખાતે ધ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા પાટણ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવનો અભિવાદન સમારંભ યોજાયો. માર્કેટ યાર્ડના ચેરમેન શંકરભાઈ આર લકુમ અને વાઇસ ચેરમેન નવીનભાઈ એ જાદવ અને માર્કેટ યાર્ડના અન્ય ડિરેક્ટરો, માર્કેટ યાર્ડના વેપારીઓ અને સમી તાલુકાના સહકારી માળખાના આગેવાનો અને સમી તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર પાટણ જિલ્લા ભાજપના નવનિયુક્ત માન્ય અધ્યક્ષ શ્રી રમેશભાઈ સિંધવનો અભિવાદન કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપકુમાર ઠાકોર અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પૂર્વ પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, ભરતભાઈ આર્ય, પાટણ જિલ્લા પૂર્વ પ્રમુખ ભાજપ અને પાટણ માર્કેટ યાર્ડના ચેરમેન સ્નેહલભાઈ પટેલ, દિનેશભાઈ દેસાઈ, સમી તાલુકા ભાજપ અધ્યક્ષ અને ભરતભાઈ ઠાકોર, અધ્યક્ષ, શંખેશ્વર તાલુકા ભાજપ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભવ્ય સન્માન સમારંભ યોજાયો.
માર્કેટ યાર્ડ ખાતે અભિવાદન કાર્યક્રમ.
આ સમી તાલુકામાં વર્ષોથી બધા કાર્યકર્તાઓ, વડીલો સાથે કામ કર્યું અને એ બધા સાથે એક પારિવારિક નાતો. અને જ્યારે મને જિલ્લા ભાજપના પ્રમુખ તરીકેની જવાબદારી મળી તો એમના બધાએ અંતરના ઉમળકાથી ચેરમેન શ્રી શંકરભાઈ લકુ, પૂર્વ ચેરમેનો, બધા ડિરેક્ટરો, એમના બધાએ એક સન્માનના કાર્યક્રમ રાખવાનું આયોજન કર્યું. મેં આ પાડી અને એના ભાગરૂપે આજે સન્માનનો વિશેષ પ્રકારે કાર્યક્રમ કર્યો. ખૂબ સારી સંખ્યામાં બધા ઉપસ્થિત રહ્યા. આ તબક્કે હું ચેરમેન શ્રી, વાઇસ ચેરમેન અને તમામ ડિરેક્ટરોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું.
One mission.